આંગળીઓના ટચકા ફોડવાની આદત સારી માનવામાં આવતી નથી. આંગળીઓના વારે વારે ટચકા ફોડવાથી હાથના હાડકાં નબળા પડી જાય છે, જેનાથી વસ્તુઓને પકડી રાખવાની ક્ષમતા ઘટી જાય છે. ડુંગળીનું અથાણું ખાવાથી શરીરમાં લોહીની ઉપણ રહેતી નથી. વરિયાળી અને સાકરના સેવનથી આંખની રોશની વધે છે. આ મિશ્રણને રોજ દૂધ સાથે લેવાથી આંખની રોશની વધે છે અને આંખ સંબંધિત રોગો દૂર થાય છે. મેથીના દાણા પાણી સાથે ખાવાથી છાતીના દુખાવામાં આરામ મળે છે. પગ પર બેસીને કોઈ કામ ન કરો. આવું કરવાથી તમારી આંખની રોશની નબળી પડી શકે છે. જે લોકો વધારે વિચારે છે અને વધુ ટેન્શન લે છે તેમના ચહેરા પર કરચલીઓ દેખાવા લાગે છે. શેકેલા જાયફળનું સેવન કરવાથી જૂની ઉધરસમાં રાહત મળે છે. દરરોજ સવારે ઉઠ્યા પછી તમારા વાળમાં કાંસકો કરવાથી તમારા વાળ મજબૂત રહે છે. પેટમાં દુખાવો હોય તો નવશેકા પાણીમાં કાળું મીઠું ભેળવીને પીવો, તેનાથી પેટના દુખાવામાં આરામ મળશે. સલાડમાં કોબીના પાનનું સેવન કરવાથી પેશાબમાં ફાયદા થાય છે. જો બાળકને માટી ખાવાની આદત હોય તો પાકેલા કેળાને મધમાં ભેળવીને ખવડાવવું જોઈએ. તેનું સેવન કરવાથી માટી ખાવાની આદત છૂટી જાય છે. જે મહિલાઓ નાભીમાં સરસવના તેલના બે ટીપાં નાખે છે તેમના વાળ ચમકદાર રહે છે અને તેમનો ચહેરા પર ચમકતો રહે છે. જો તમને કેળા ખાતી વખતે કબજિયાતની સમસ્યા હોય તો કેળા ખાતી વખતે તેના પર કાળું મીઠું લગાવો. ઉનાળામાં જેમને તળિયા ગરમ હોય તેમણે મહેંદી લગાવવી જોઈએ, તેનાથી ઠંડક મળે છે. જે વ્યક્તિ દરરોજ પોતાના વાળ ધોવે છે તેના વાળ ખરવા જેવી સમસ્યાનો સામનો કરવો પડે છે. જે લોકો તેમના ચહેરાનો રંગને સફેદ કરવા માંગે છે તો એ ગુલાબ જળ અને ખાવાના સોડા મિક્સ કરીને ચહેરા પર લગાવવું જોઈએ. તેનાથી ચહેરા પરની ચીકણાહટ નીકળી જાય છે અને રંગ ગોરો બને છે. જો તમને પેટની કોઈ સમસ્યા હોય તો મસૂરની દાળ વધુ ખાવો. ઘણીવાર રસોડામાં હાથ પગ બળી જાય છે, તેથી ઘર બનાવેલા માખણ લગાવવાથી આરામ મળે છે. દાડમનો રસ હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા દૂર કરે છે. દરરોજ દાડમના રસ પીવાથી હૃદય મજબૂત રહે છે. દેશી ઘીથી માથામાં માલિશ કરવાથી મગજ તેજ થાય છે અને માથાના દુખાવામાં આરામ મળે છે. સૂતા પહેલા તળિયા પર સરસવનું તેલ અથવા દેશી ઘી ગરમ કરીને માલિશ કરો. નાભી અને નાક પર લગાવો. સ્નાન કર્યા પછી નાક અને નાભી પર તેલ લગાવો.
નારિયેળનું તેલ નખ ઉપર લગાવવાથી આંખની રોશની તેજ થાય છે. દરરોજ સ્નાન કરવાથી શરીર સ્વસ્થ રહે છે અને શરીરને રોગોથી બચાવે છે. બપોરના ભોજનમાં ઋતુ પ્રમાણે શાકભાજી, કઠોળ, ભાત, રોટલી, દહીં, લસ્સી, સલાડ વગેરેનો સમાવેશ કરો અને ઋતુ પ્રમાણે બાજરી, મકાઈ અને ચણાનો લોટ બનાવો. બટેકાના રસમાં થોડું લીંબુનો રસ મિક્સ કરીને ગરદન પર જ્યાં કળશ દેખાય ત્યાં લગાવો. તે દસ પંદર મિનિટ માટે છોડી દેવું જોઈએ. આ પછી તેને ઠંડા પાણીથી ધોઈ લો. જો તમારું પેટ ફૂલેલું હોય તો નારિયેળ પાણી પીવો, તે ખૂબ જ ફાયદાકારક છે. ગરમ પાણીમાં થોડી એલચીનું સેવન કરવાથી શરીરના થાક દૂર થાય છે. દરરોજ ઓછામાં ઓછું આઠ ગ્લાસ પાણી પીવાનો પ્રયાસ કરો, જેથી શરીર યોગ્ય રીતે ફિટ રહેશે. વાળની ચોટલી બાંધીને રાખવાથી મગજ તેજ થાય છે અને વાળ મજબૂત બને છે. હાઈ બ્લડ પ્રેશરના દર્દીઓ માટે તમે જે ખોરાક તૈયાર કરો છો તેમાં થોડું લીંબુ ઉમેરો. તે કુદરતી રીતે સ્વાદમાં વધારો કરે છે અને ખોરાકને સ્વાદિષ્ટ બનાવે છે. જ્યારે પણ થાક લાગે ત્યારે આદુવાળી ચા પીવો, થાક તરત જ દૂર થઈ જશે. રાત્રે દૂધ પીવું. દૂધમાં કેલ્શિયમ ભરપૂર માત્રામાં હોય છે, તેનાથી હાડકાં મજબૂત થાય છે. જમ્યા પછી થોડી વરિયાળી ખાવાથી આંખની રોશની વધે છે. લીંબુની છાલને દાંત પર ઘસવાથી દાંતની પીડાશ દૂર થાય છે. તલનું તેલ વાળમાં લગાવવાથી બાળકને સ્વાસ્થ્ય સારું રહે છે. જે લોકો દરરોજ ભીંડાનું સેવન કરે છે તેમનું હૃદય રોગનું જોખમ ઓછું હોય છે. જો તમે ઓછું સાંભળો છો તો આંગળી પર નારિયેળનું તેલ લગાવીને કાનમાં ફેરવો, તેનાથી તમને સંભળાશે. રોજ તરબૂચ ખાવું જોઈએ, તે ખૂબ જ ફાયદાકારક છે. લોહી ઘાટું ના થાય તે માટે રોજ કસરત કરવી જરૂરી છે. દૂધ અને ઓલિવ ઓઇલથી હાથ પગની માલિશ કરવાથી હાથ ફાટતા નથી, ખાંસી, કફ અને હાડકાના દુખાવા જેવી સમસ્યામાં રાહત મળે છે. તુલસીને પાણીમાં પલાળીને રાખવાથી માનસિક તણાવ ઓછો થાય છે અને તેને શરીર માટે રાખો. ત્યારબાદ તમે થોડું મીઠું નાખીને આખા શરીર પર માલિશ કરો, જેનાથી મૂળમાંથી ખંજવાળ દૂર થાય છે. જો માથામાં ખૂબ જ ખોડો હોય તો તેને ખાટા દહીંથી માથામાં સારી રીતે મસાજ કરો અને અડધી કલાક પછી તેને ધોઈ લો. આમ કરવાથી માથામાંથી ખોડો દૂર થાય છે. બાળકને રોજ કિસમિસ ખવડાવવાથી તેમનું શરીર સ્વસ્થ રહે છે. રોજના ભોજનમાં એક ચમચી આંબલીના પાનની ચટણી બનાવો, તેનાથી ભૂખ વધે છે અને ભોજન પણ ઝડપથી પચી જાય છે.
બાફેલા ચણાની દાળ ખાવાથી પાચન શક્તિ વધે છે અને તેના સેવનથી શક્તિ વધે છે. લીંબુ અને ડુંગળીનો રસ ઠંડા પાણીમાં ભેળવીને પીવાથી લાભ થાય છે. જો તમને પણ તમારા હાડકામાંથી કટ કટ અવાજ સંભળાય છે તો સમજી લેવું જોઈએ કે શરીરમાં કેલ્શિયમની ઉપણ છે. કેલ્શિયમની ઉપણ દૂર કરવા માટે દૂધ, દહીં, ચીઝ વગેરેનું પૂરતા પ્રમાણમાં સેવન કરવું જોઈએ. જો બાફેલા બટેકાનું પાણી વાળમાં લગાવવાથી વાળ સફેદ ના થાય તો આજથી જ તમે બાફેલા બટેકાનું પાણી ફેંકી દેશો નહીં, પરંતુ તેનો ઉપયોગ કરશો. જાડાપણાને કારણે તમારું પેટ સતત વધી રહ્યું છે તો ખાંડ, સફેદ ચોખા અને મેંદામાંથી બનાવેલી વસ્તુઓનું સેવન ઓછું કરો. જો તમને ચક્કર આવી રહી હોય તો કાળા મીઠુંવાળું પાણી પીવો, તેનાથી ચક્કર આવવાનું બંધ થઈ જાય છે. જે વ્યક્તિ રોજ કાકડી ખાય છે તેને શ્વાસ સંબંધિત રોગો થતા નથી. કાકડી સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારી માનવામાં આવે છે. તાંબાના લોટામાં પાણી સાથે રાત્રે બદામના ચાર દાણા નાખીને સવારે ચાવી ચાવીને ખાવાથી મગજની શક્તિ મળે છે તેમજ યાદશક્તિ ખૂબ જ મજબૂત બને છે. ઉધરસ, કફ, ખાંસી વધારે આવે તો રોજ રાતના સૂતી વખતે દૂધમાં હળદર મિલાવી પીવું, તેનાથી કફ અને ખાંસીમાં ઘણી રાહત મળશે. ઓશીકા વગર સૂવાથી કમરનો દુખાવો ઓછો થાય છે અને કરોડરજ્જુ મજબૂત બને છે. પગના તળિયા ઉપર વિક્સ લગાવીને સૂવાથી છાતીમાં કફ દૂર થાય છે અને શરદી ઉધરસમાં પણ રાહત મળે છે. જે લોકો ઝડપથી ખાય છે તે હૃદય રોગથી પીડાય છે. ખોરાક ઝડપથી પચતો નથી અને ઓબકા આવી શકે છે. ઉનાળુની ઋતુમાં બંધ ચંપલનો ઉપયોગ ન કરો, તેનાથી તમારી દ્રષ્ટિ નબળી પડે છે. જે લોકો હાથ ધોયા વગર ભોજન કરે છે તેમની યાદશક્તિ નબળી પડી જાય છે.